સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કિશોરગઢ ગામ નજીક રોડ સાઈડે ઝાડી ઝાંખરામાં ગત રાત્રિના સમયે અચાનક આગ લાગવાની ઘટના બની હતી, જેને લઈને ગ્રામજનોને વિકરાળ આગ લાગતા ગ્રામજનોએ સ્થળ પર દોડી જઈને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. તો આ અંગેની વિગત એવી છે કે ઈડરના કિશોરગઢ ગામની સીમમાં ગત સોમવાર રાત્રિના સમયે અચાનક આગ લાગવાની ઘટના બની હતી અને આગની વિકરાળ સ્વરૂપ હોવાને ગ્રામજનોએ દૂરથી જોવા મળતા ગ્રામજનોએ આગ લાગેલ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં જોતા ઝાડી ઝાંખરામાં આગ લાગી હતી, જેને લઈને ગ્રામજનોએ પાણીથી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી અને ઈડર ફાયર વિભાગને આગ મામલે જાણ કરવામાં આવી હતી. તો ગ્રામજનોએ આગ બુઝાવી દીધા બાદ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હોવાનું જાણવા મળી આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.